તો જૂનાગઢના માળિયાહાટીનાના લાઠોદરાનો રસ્તો બંધ થયો છે. લાઠોદરામાં સવારથી જ જોરદાર વરસાદ વરસતા લાઠોદરા જવાના વોકળા ઉપરના પુલ પર પાણી ફરી વળ્યા. માળિયાહાટીનાથી લાઠોદર વચ્ચે વશરામધામ પાસે આવેલા વોકળામાં વરસાદી પાણી ભરાયા. માળિયાથી લાઠોદરા જવા માટેનો રસ્તો બંધ થતા વાહન વ્યવહારને અસર પહોંચી. પુલ પર વરસાદી પાણી ફરી વળતા રસ્તો સંપૂર્ણપણે બંધ થયો. માળિયાથી લાઠોદરા જવાનો રસ્તો બંધ થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જૂનાગઢ જિલ્લામાં જોરદાર વરસાદ વરસ્યો, જેના પરિણામે માળિયાહાટીનાથી લાઠોદરાનો રસ્તો બંધ થઈ ચૂક્યો છે. લાઠોદરામાં સવારથી જ જોરદાર વરસાદ વરસતા લાઠોદરા જવાના પુલ પર પાણી ફરી વળ્યા. માળિયાહાટીનાથી લાઠોદરા વચ્ચે વશરામધામ પાસે અહીંયા પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાઈ જતા રસ્તો સંપૂર્ણપણે બંધ. માળિયાથી લાઠોદરા જવા માટેનો આ રસ્તો છે જે વાહન વ્યવહાર માટે પણ બંધ થઈ ચૂક્યો છે. ત્યાંથી પગપાળા પણ પસાર ન થઈ શકાય એ પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. આપણી સાથે લાઠોદરા ગામના ખેડૂત કૃપાલ જાદવ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. કૃપાલજી, ત્યાં વરસાદની સ્થિતિ શું છે? લોકોને શું મુશ્કેલી પડી રહી છે? રસ્તાઓ કેટલા બંધ થયા?
હા મેડમ, હું અત્યારે અહીંયા લાઠોદરા ગામમાં જ રહું છું, વાડી વિસ્તારમાં. વસરામ ધામનું મંદિર છે તેની બાજુમાં જ રહું છું.
બરાબર.
લાઠોદરા અને માળિયાના જે તાલુકાને જોડતો રોડ છે તે બે ત્રણ કલાકથી બંધ છે.
હમ
પાણીની હિસાબે અવર જવર થઈ નથી શકતી. ખેડૂતો કોઈ માળિયા કે ક્યાંય તાલુકાએ જઈ નથી શકતા અને નીચાણવાળા બધા વિસ્તારમાં પાણી ભરાઈ ચૂક્યા છે.
બરાબર. અત્યારે વરસાદે વિરામ લીધો કે વરસાદ ચાલુ છે?
વરસાદ અત્યારે વિરામ લીધો છે, ધીમે ધીમે ધીમો આવે છે, તો ત્રણ ચાર કલાક વધારે વરસાદ પડતો હતો.
અચ્છા, ખેતરોમાં પાણી ભરાઈ ગયા, પાકને પાકની હાલત શું રહેશે?
પાકને ઘણું બધું નુકસાન થાય. મગફળી છે વધારે પડતી અહીંયા, મગફળીમાં પાણી ભરાવાથી નુકસાન ઘણું છે અને ધોવાણ પણ થયું છે.
તમારા મતે કેટલા સમયમાં આ રસ્તો ખુલી શકે છે? કારણ કે તમે ત્યાંના સ્થાનિક છો, તમને મોટા ભાગે ખ્યાલ આવી જતો હોય છે કે આટલો વરસાદ હોય છે તો કેટલા સમયમાં પાણી ઉતરી જતું હોય છે મોટે ભાગે.
હા મેડમ, ચાર પાંચ કલાક જેવું લાગે છે ઉતરતા પાણી. ચાર પાંચ કલાકમાં ઉતરી જાય છે.
જી,
પછી વરસાદ ઉપર આધાર, વધારે વરસાદ આવે તો વધુ.
કોઈ ક્યાંય ઘરોમાં પાણી ભરાયા કે એવી કોઈ સ્થિતિ થઈ છે ખરા?
નહીં, એવી બધી બહુ કઈ તકલીફ નથી વરસાદ.
બરાબર, ખાલી કોઝવે ઉપર પાણી છે.
હા હા, બાકી આ રસ્તા ઉપર, હા, કોઝવે ઉપર પાણી છે.
જી કૃપાલજી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો જૂનાગઢમાં ભારે વરસાદ વરસ્યો, જેના પરિણામે કોઝવે પાણીમાં ડૂબી ગયો છે. આવવા જવા માટેની તકલીફ પડી રહી છે. ખેતરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ખેડૂતોનો જે ખેતરમાં મગફળીનો પાક હતો તે ઘણે ખરે અંશે ડૂબી જવાની પણ સ્થિતિ ઊભી થઈ છે. લાઠોદરામાં વહેલી સવારથી ધોધમાર વરસ્યો તો જોકે હવે વરસાદે વિરામ લીધો છે, જેના પરિણામે સ્થાનિકો અને ખેડૂતોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. ચારથી પાંચ કલાકમાં આશરે પાણી ઓસરી શકે છે અને રસ્તો પૂર્વવત થઈ શકે છે.